કઈક સહાય ન ચૂકવવા માટેનું ષડયંત્ર થતું હોય કમોસમી વરસાદમાં ગણતરી કરી અને આ તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે ત્રણ એવી માહિતી આપવામાં આવી કે ખરેખર ગુજરાતમાં નવ જિલ્લામાં ખેડૂતોને પાક નુકસાન છે તેમ છતાંય હજુ સુધી

ત્યારે રાજુ કરપડા એક ખેડૂત નેતા અત્યારે સરકારને જામે મોરસો માંડ્યો છે રાજુ કરપડા શું કહી રહ્યા છે સાંભળીએ રાજુ અને હા આ આ બને તમામ સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં નમસ્કાર હું રાજુ કરપડા ચાલુ સિઝને ગુજરાતના ખેડૂતો પર ત્રણ વખત કુદરતી આફત આવી જુલાઈ મહિનાના જે વરસાદ પડ્યો ભારે વરસાદથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના તમામ તાલુકાઓમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું ખેડ વિસ્તારમાં ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી પણ હજુ સુધી એક પણ ખેડૂતને રૂપિયો સહાય પેટે ચૂકવવામાં આવી નથી બીજી આફત આવી ઓગસ્ટ મહિનાના અંતમાં કે અતિશય વરસાદના કારણે ઘણા બધા પૂરો આવ્યા ઘણી બધી નદીઓમાં હદ કરતાં વધારે પાણી વહ્યું ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા ખેડૂતોનો ખરીફ પાક સદંતર નિષ્ફળ ગયો જે બાગાયત પાક સૌરાષ્ટ્રમાં હતો એ પણ નિષ્ફળ ગયો ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોએ નુકસાન ભોગવવું પડ્યું આ સમયે ખૂબ જ રજૂઆતના અંતે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી રજૂઆત કરી ત્યારે કૃષિ મંત્રી દ્વારા સરકાર દ્વારા જાહેરાત જાહેરાત કરવાને બદલે સર્વે કરવાની કરવામાં આવી કે જે ખેડૂતને નુકસાન છે એના ખેતરે સર્વે કરવામાં આવશે એ જ અરસાની અંદર અગિયાર નવ થી ચૌદ નવ સુધી કેન્દ્રમાંથી જે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ આવેલી આ ટીમ દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી કે ખરેખર ગુજરાતમાં નવ જિલ્લામાં ખેડૂતોને પાક નુકસાન છે તેમ છતાંય હજુ સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત સહાયની કરવામાં આવી નથી એની સાથે જ્યારે સર્વે કરવાની કામગીરીને આજે એક મહિના જેટલો સમય થઈ જવા આવ્યો હજુ સુધી સહાયની જાહેરાત નથી થઈ પરંતુ સર્વે પણ પૂર્ણ થયો નથી તો ખેડૂતોના ઘણા બધા સવાલ છે કે અમારે ખરાબ થયેલો પાક ક્યાં સુધી ખેતરમાં સાચવી રાખવો અગર અમે પાક લઈ લઈશું ત્યાંથી હટાવીને બીજા પાકની વાવણી કરી દઈશું તો પણ પાક નુકસાન ગણીએ ને અમને સહાય ચૂકવવામાં આવશે કે કેમ જો સહાયમાં વિલંબ થાય છે તો કેટલા દિવસમાં સર્વે પૂર્ણ થશે બીજી વાત મહત્વની કે જે ખેડૂતના ખેતરે સર્વેની ટીમ પહોંચે છે સર્વે કરવા માટે ત્યાંથી એક પણ ખેડૂતની બેંક ડિટેલ હજુ સુધી લેવામાં આવી નથી અહીંયા શંકા ઉભી થાય છે કે ડિટેલ લીધી નથી તો સહાય કેવી રીતે ચૂકવવાના છે એટલે સહાય ન ચૂકવવા માટેનું ષડયંત્ર થતું હોય આવું અમને દેખાય છે ત્રીજી આફત અત્યારે આવી જેમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની ગાઈડલાઈન પણ સૂચવે છે એ વખતે કૃષિ નિષ્ણાતોએ જે પોતાના અભિપ્રાય આપ્યા છે એમાં પણ ચૂકવ

તો આ આ તાલુકાઓને કમોસમી વરસાદમાં ગણતરી કરી અને આ તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે ત્રણ વખત આફત આવી જે પાક પહેલીવાર બચી ગયો એ બીજી આફતમાં જતો રહ્યો બીજી આફતમાં પણ કોક ખેડૂતોનો બચી ગયો પાક તો એ ત્રીજી આફતમાં જતો રહ્યો સરકારને નમ્ર વિનંતી છે ખેડૂતો સાથે મજાક બંધ કરવામાં આવે સર્વેના નાટકો બંધ કરવામાં આવે તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અગર સરકાર વિલંબ કરશે તો આક્રમકતાથી આવનાર દિવસોમાં ખેડૂતો રોડ પર ઉતરશે આભાર